જાણીતા હાસ્ય કલાકાર Mansukh Vasoyaએ સમાજને ટકોર કરી કે અમે બે અમારા બે સંતાનોનો સંકલ્પ લેવો પડશે તેવી વાત એ હાસ્ય કલાકાર એ Vasoyaએ કરી છે. સમાજના યુવાનો જમીન કોઈ દિવસ ના વેચતા, આ વાત એ હાસ્ય કલાકાર એ Vasoyaએ કરી છે. ત્યારે
અમે બેન અમારું એક વન પીસ હાહલી જેવું આમ નામ હાલશે. અમે બેન અમારા બે હશે ત્યાં સુધી સેટિંગ હાલશે. પછી કે ઓનું વધી ગયું, ઓનું વધી ગયું, ઓનું વધી ગયું. અમે બેન અમારા બે હશે તો જ સેટિંગ હાલશે, નકર સિત્તેર વર્ષે આ સમાજને ક્યાં રહેવું એ વિચાર કરવો પડશે. મારે સરદારમાંથી થોડોક વિચાર લેવાનો છે. દીકરા દીકરી કઈ આવે છે ને ક્યાં જાય છે થોડુંક વિચારવાનું. આ મોબાઈલનું માપે રાખો ભાઈ. મારી ખાસ એમાંય કહેવાની હેતુ છે કે જમીન વેચતા નહીં, વેચો તો તરત લઈ લેજો.
અમદાવાદના નિકોલમાં લેવા પાટીદાર સમાજનું એ સ્નેહ મિલનનું કાર્યક્રમ હતો. નવનિયુક્ત ચાર મંત્રીઓનો સન્માન સમારોહ અમદાવાદના નિકોલમાં પાટીદાર સમાજનું મહાસંમેલન યોજાયું હતું. સમાજના નવનિયુક્ત મંત્રીઓના સન્માન સમારોહમાં જાણીતા હાસ્ય કલાકાર Mansukh Vasoyaએ સમાજને ટકોર કરી અને કહ્યું કે અમે બે અમારા બે સંતાનોનો સંકલ્પ લેવો પડશે તેવી વાત એ હાસ્ય કલાકાર એ Vasoyaએ કરી છે. સાથે સરદાર અને મણિબેનમાંથી સમાજે શીખવું જોઈએ આવી વાત પણ તેમણે કરી છે. સમાજના યુવાનો જમીન કોઈ દિવસ ના વેચતા, આ વાત એ હાસ્ય કલાકાર એ Vasoyaએ કરી છે. ત્યારે સમાજના દીકરા દીકરીઓને કક્ષા પ્રમાણે જીવન જીવવું જોઈએ. સમાજના યુવાનો કમાયેલા પૈસા વાપરો પણ વેડફતા નહીં, આવી વાત પણ કરી છે. અને છેલ્લે કહ્યું છે કે આજથી પ્રતિજ્ઞા લઈએ કે દીકરા દીકરીઓનો ભેદ નહીં રાખીએ, આવી વાત એ Mansukh Vasoyaએ જાહેર મંચ ઉપરથી કરી છે. જ્યારે સમાજના આગેવાનો, સમાજના લોકો, દીકરીઓ, દીકરાઓ એ તમામ આ કાર્યક્રમની અંદર ઉપસ્થિત હતા. અને ત્યારે જે મહાસંમેલનમાં નવનિયુક્ત મંત્રીઓનો સન્માન સમારોહ હતો ત્યાંથી હાસ્ય કલાકારે એક પોતાની ભાષાની અંદર એ સમાજને શું ટકોર કરી, આવો તે પણ જોઈએ.
એટલે બહેનોને મારે એ કહેવું છે, વડીલો બેઠા, યુવાન મિત્રો બેઠા, ખાસ કહું, આજે છેલ્લા પંદર વર્ષથી આ વડીલો બેઠા એટલે કહું, ગગજીભાઈ, છેલ્લા વલ્લભ બાપા, છેલ્લા પંદર વર્ષથી આપણે સમાજમાં એ ચાલુ થયું છે, અમે બેન અમારું એક વન પીસ હાહલી જેવું આમ નામ હાલશે. અમે બેન અમારા બે હશે ત્યાં સુધી સેટિંગ હાલશે. પછી કે ઓનું વધી ગયું, ઓનું વધી ગયું, ઓનું વધી ગયું. તમારે ઘોડિયું હિસકાવવું ન હોય ક્યાંથી વધે? અમે બેન અમારા બે હશે તો જ સેટિંગ હાલશે, નકર સિત્તેર વર્ષે આ સમાજને ક્યાં રહેવું એ વિચાર કરવો પડશે. સાંભળી લેજો બરાબર યુવાધન.
જે સિત્તેર વર્ષ પછી દીકરો દીકરી જન્મ છે એને મામી નહીં હોય, મામો નહીં હોય, ફૂવો નહીં હોય, ફઈ નહીં હોય, કાકો નહીં હોય, કાકી નહીં હોય, હાળો નહીં હોય, નણંદ નહીં હોય, મોટો બાપો નહીં હોય, બાપુ નહીં હોય, કા અને હૂતો ને હૂતી, ખાટલે ચડીને હૂતી. અને આ બેનું તમને બધાને થઈ હું ગયું છે, મારી દીકરી કામ નહીં કરે હું બેઠી બેઠી ખાહે. વાતું તમે સરદારની કરો, મણિબેનની વાતું કરો, તો મણિબેનમાંથી થોડોક તો વિચાર લ્યો, મણિબેનમાંથી થોડોક વિચાર લ્યો. તમારે ને મારે સરદારમાંથી થોડોક વિચાર લેવાનો છે. દીકરા દીકરી કઈ આવે છે ને ક્યાં જાય છે થોડુંક વિચારવાનું. આ મોબાઈલનું માપે રાખો ભાઈ, માપે રાખો. આપણને છોકરા હુઈ ગયા છે તો માથે ઓઢીને માલિકો ફોટા દેખાતા આમ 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 કર્યા કરે. શું કરો? વિકૃતિ પેદા થઈ છે. સંસ્કારની જાળવણી કરવાની જરૂર છે. આપણું રક્ષણ આપણે કરવાની જરૂર છે. મારો કહેવાનો હેતુ એ છે બેનોને, મારે ખાસ એ કહેવું છે, મારી દીકરી કામ નહીં કરે. હજી તો છોકરીને જોવા આવ્યો તો એની મા વળી વાહેથી આવે રહોડામાંથી, કિચનમાંથી, મારી દીકરી કામ નહીં કરે હો. તો એલા મહેમાન કે અટાણે ક્યાં કે અટાણે જોબ કામમાં ગઈ છે. તો એલા મહેમાને એવા એને આટી જાય એવા, તો તમારી દીકરીને કાંઈ કામ જ નહીં, આપણા બાબા એને જ ગોઠવો કે કાંક આપણે કાંઈ છે જ નહીં. હવા હાથ પોણા નવ કામ કર્યું છે ને, આ બધા વડીલોએ કામ કર્યું છે ને, તો એ આવડી ઇમારતો ખડકાઈને તમે અમદાવાદની માલિકો નામના મેળવી હોય પટેલની, તો એ એટલા માટે કામ કર્યું છે, એને કર્મ ફળ્યું છે. ઘણા કે અમારે રોજ પછી માન બાપાને પૂછ, ચટણી રોટલો ખાઈને રાખી છે ભાઈ, પેટે પાટા બાંધીને રાખી છે. મારી ખાસ એમાંય કહેવાની હેતુ છે કે જમીન વેચતા નહીં, વેચો તો તરત લઈ લેજો, નકર બધું થઈ રહે. કક્ષા પ્રમાણે જીવો. બેનોને ખાસ કહું, આપણા ઘરની કક્ષા હોય એ પ્રમાણે જ ખર્ચ કરાવજો. બ્યુટી પાર્લરમાં જવાની મારી જરાય નથી, પણ માપે ભૂહાવો. મોઢું આવડું ને કિંમત વધી જાય એટલી બધી ભૂહવાની જરૂર નથી, કક્ષા પ્રમાણે. અને ખાસ યુવાનો બેઠાને કહું, મારે બે મિનિટ લેવી છે ભાઈ, તમને વહમું લાગે કે ન લાગે? હા, એ લેવી જ પડે એમ છે, પણ હા બધા માખાને સોપડા કરો, સેટિંગ આવતા હશે ક્યાંય? આજ મા બાપ જુદા રહીએ, ભાઈ ભાઈ બોલે નહીં, બાપ દીકરો બોલે નહીં, હાહુ વહુ બોલે નહીં, નણંદ ભોજાઈ બોલે નહીં, ક્યાંક ક્યાંક હસબન્ડ વાઈફ ત્રણ ચાર છોકરા થયા પછી બોલે નહીં. આ થઈ હું ગયું? કહેવાનો મારો હેતુ એમાં એ છે કે જીવનની માલિકો આજ કેટલા વૃદ્ધાશ્રમો ખોલવા પડે. ત્રણ ચાર સંતાનને મા પોતાના પેટમાં જગ્યા આપી શકે, ત્રણ ચાર સંતાનને બાપ પાળી પોસી મહેનત મજૂરી કરીને મોટા કરી શકે. આજ કેટલા સ્વાર્થી સંતાનો એવા જન્મા છે, મા બાપને ફ્લેટમાં જગ્યા દેતા નથી, મા પેટમાં જગ્યા દેતી હતી, મા પેટમાં જગ્યા દેતી હતી. થોડુંક તો વિચારીએ.
અને તરત જ આપણે પૂછી તો તરત જ છોકરીની માં કે રહેવાનું ક્યાં? ભોળોનાથ રે ન્યા. લે, રહેવાનું ક્યાં? જીવનની માલિકો વિચારવાની ખાસ જરૂર છે. ભગવાન કૃષ્ણનું જીવન વિચારો. પ્રાગટ્યથી માંડી સ્વર્ગાગમન સુધીમાં કૃષ્ણએ એક મહિનો પંદર દી પોરો ખાધો હોય, આરામ કર્યો હોય, રેસ્ટ લીધો હોય, એવો ઇતિહાસમાં, ગીતામાં, ભાગવતમાં કે મહાભારતમાં દાખલો નથી. અને આપણે વરહમાં ત્રણ વાર તો રિલેક્સ થવા જવું પડે. ચાલો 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 ચાલો. યુવાન મિત્રોને ખાસ કહું, નાના યુવાનોને, કક્ષાની બહાર બિઝનેસ નહીં કરો, આવકથી વધુ ખર્ચ નહીં કરો, કોઈને દેખાદેખી બતાડવા હાટું પચાસ લાખની ઊંચા વ્યાજે મારા વહાલા સંતાનો ગાડી નહીં લેતા. ઊંચા વ્યાજે ગાડી લઈ અને માણસો તમે કોઈને દેખાડવા જાહો, આપણું ઘર ઘસાઈ જશે. જરૂર છે ગાડીની તો ફોર વ્હીલ લઈ લ્યો ને, ત્રણ સાડા ત્રણ લાખની મેળામાં મળે છે. વેત હોય તો પાંચ કરોડ લઈ લ્યો ને, મને ક્યાં ના. પણ જેવી સ્થિતિ પ્રમાણે જીવો. અઢી લાખની લઈ લ્યો ફોર વ્હીલ, ચાલો બેસી જાય, ત્યાં ક્યાં નીકળાય એમ છે, બધી હાકડે જ થઈ.
સમાચારોમાં બસ અત્યારે આટલું જ અને ગુજરાતના તમામ પડપડના સમાચાર જોવા માટે જોતા રહેજો Newz Room Gujarat. નમસ્કાર.